નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જોયું ને જોયું ને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોઈ ને કે આ બે દિવસથી એક ટાઈટ રેન્જમાં માર્કેટ રહે છે. ઓલમોસ્ટ લો બી ટચ થાય છે ને ઓલમોસ્ટ હાઈ બી ટચ થાય છે, બરોબર? હવે એ ઇન્ટરેસ્ટિંગ એ વસ્તુ નથી, એ તો ઠીક છે ચલો. અને બેંક nifty છે એ થોડુંક એના કરતા થોડુંક સારું ચાલે છે એક વોલાટિલિટીના વ્યૂ પોઈન્ટથી હું તમને કહું છું. પણ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે ને થોડીક અલગ છે. એના પહેલા એક વસ્તુ આપણે જોઈ લઈએ કે ડીઆઈએ ત્રણ હજાર આઠસો કરોડનું બાઇંગ કરેલું છે, સામે એફઆઈએ ચાર હજાર પાંચસો કરોડનું સેલિંગ કરેલું છે. હમણાં હમણાં આપણને ડીઆઈએ એગ્રેસિવ લાગતા હતા, પણ nifty માં એક હજી પાછી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ રહી છે અને એને આપણે મિસ જરાય ન કરાય. જો હું તમને કહું, અહીંયા આ જે કેન્ડલ છે એ હવે મધર કેન્ડલ છે, જોઈ ને અહીંયા મધર કેન્ડલ બની ગઈ છે. ખબર છે કેન્ડલ આપણે એવી અહીંયા ટ્રેક કરતા હતા અને પછી વ્યવસ્થિત બ્રેકઆઉટ ન થયું ને નીચેની તરફ થઈ ગયું. એટલે વન્સ અગેન એવું થશે, તમે જોજો કે આ જે મધર કેન્ડલ છે જે રેન્જમાં બ્રેકઅપ થશે ને એ રેન્જ ઉપર માર્કેટ થોડું ઘણું ચાલવાની કોશિશ કરશે. અને બીજી વસ્તુ, કરેક્શન એટલું બધું આવી ગયું છે કે હવે એવું લાગે છે કે ચાન્સીસ વધારે હોઈ શકે કે અપસાઇડના. અગેન આપણે સ્પેક્યુલેટ નથી કરવાનું, પણ જોઈએ કે કેન્ડલ કઈ રીતે ક્લોઝ થાય છે. પણ અહીંયા પાછી મધર કેન્ડલ તો આવી જ ગઈ છે અને આની ઉપર જેવું માર્કેટ જશે તો એક સારી મૂવ આવવાના ચાન્સીસ વધારે છે. પણ આપણે શું એક્સપેક્ટ કરીએ છીએ ખબર છે કે આ કેન્ડલ અને આ કેન્ડલ જ્યારે બી અહીંયા ક્રોસ થઈ ને તો એક ઉપર એક કેન્ડલ ક્લોઝ થવી જોઈએ, જે અહીંયા નહોતી થઈ. આપણે તમને યાદ હોય તો આ પ્રાઇસ એક્શન અમારા વિડીયો ફોલો કરતા હોય તો અહીંયા એક ઉપર કેન્ડલ ક્લોઝ નહોતી થઈ. તો હોઈ શકે માની લ્યો કે આ જે એક રેન્જ છે, કાલે પરમ દિવસે ગમે ત્યારે થોડીક આ રેન્જ ઉપર બ્રેક કરે, intraday માં કરી શકે, પણ શું ક્લોઝિંગ ખરેખર એક કેન્ડલનું આખું ઉપર આવે છે? ક્વેશ્ચન એ છે. અથવા તો નીચેની સાઈડ માર્કેટ તૂટે, પણ શું ખરેખર એક ક્લોઝિંગ આખી કેન્ડલ, ભલે ને દોજી કેન્ડલ હોય કે ભલે ને સ્પિનિંગ કેન્ડલ હોય, કોઈ પણ કેન્ડલ હોય, એ કેન્ડલ જ્યાં સુધી બહાર નહીં જાય ને ત્યાં સુધી આપણને ખબર પડશે નહીં. પણ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે વળી પાછી અહીંયા મધર કેન્ડલ આવે છે અને અહીંયા જે કંઈ પણ થઈ રહ્યું છે એને આપણે નોટિસ કરશું, એટલે મજા આવશે કે આપણાથી મૂવ મિસ ન થાય અને આપણે વાત વ્યવસ્થિત રીતે સમજી શકીએ. બેંક nifty માં જોઈ લઈએ તો મધર કેન્ડલ નથી, પણ એમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, જે રીતનું અહીંયાથી એક બિહેવિયર આવ્યું છે, જે રીતનું બિહેવિયર આવ્યું છે એ રીતેથી જે ડેઇલી છે તો એક લો અહીંયા આવ્યો, એના પછીનો લો અહીંયા આવ્યો, એના પછીનો લો અહીંયા આવ્યો, આનોય હાઈ વધારે, આનોય હાઈ વધારે ને આનોય હાઈ વધારે, એટલે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક થોડું ઘણું અક્યુમ્યુલેશન ચાલે છે કે જે આપણને નંબર્સમાં નથી દેખાતું, પણ આ બધું સ્માર્ટ મની હોય એને આપણે ફોલો કરવું પડે. પણ બેંક nifty માં કેવું છે કે જ્યાં ડેઇલી કેન્ડલનો આજે બીજી કેન્ડલનો લો છે ને એ જ્યાં સુધી પ્રોટેક્ટેડ રહેશે ને ત્યાં સુધી હું બી એવું જોવીશ કે કેટલા ચાન્સ છે આના અપસાઇડ જવાના, હે ને? અને અહીંયા ઓલરેડી આ બે દિવસનો કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ આવેલો છે. સો let see કે બેંક nifty પણ શું કરે છે. થોડુંક પ્રાઇસ એક્શન બેંક nifty નું nifty કરતા અલગ છે, પણ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે એમાંય, કારણ કે આ ત્રણેય લો છે ને એની એક સિરીઝ આવી ગઈ છે કે ત્રણેય લો એકબીજાથી હાયર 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 જઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક તો નેટ ટુ નેટ બાઇંગ આવી રહ્યું છે.
sensex જોઈએ ને તો sensex હજી એ પાછું nifty ને કોપી કરે છે. દર વખતે એવું થાય, nifty અને sensex એકબીજાને થોડા બહુત કોપી કરે છે ને એવું થાય છે. જોયું, અહીંયા બી મધર કેન્ડલ આવી ગઈ છે. જે મધર કેન્ડલ તમને ખબર હોય તો અહીંયા હતી અને વ્યવસ્થિત ના તો નીચે બ્રેક થઈ હતી, ના તો ઉપર થઈ હતી, પછી ધડામ દઈને આટલું માર્કેટ કરેક્શનમાં આવ્યું હતું, હેને? એટલે ઇન્ટરેસ્ટિંગ છે. એની સામે જ આપણે દર વખતે જે જોઈએ છે ને સેક્ટર, સેક્ટર જોઈ લઈએ તો પાછું એફએમસીજી સેક્ટર નીચેથી સપોર્ટ લેતું એવું લાગે છે. Let see કે કેન્ડલ જ્યાં સુધી બહાર ક્લોઝ નહીં થાય આ કેન્ડલ ત્યાં સુધી આપણે માનશું નહીં. તો that is આપણું એફએમસીજી સેક્ટર. પછી આપણું ઓટો સેક્ટર આવે છે. તો ઓટો સેક્ટર જો નીચે કેન્ડલ ક્લોઝ ના થઈ, એટલે જ હું કહું છું કે ઘણી વખત આમાં ફસાઈ જાય આપણે. શું કામ ફસાઈ જાય? કારણ કે આપણું કેલ્ક્યુલેશન ગલત હોય છે. એ કેન્ડલ નીચે ક્લોઝ થવી જોઈએ ટોટલી, તો આપણે એને વીકનેસ માની શકીએ. તો અહીંયાથી આણે આણે અહીંયા બાઉન્સ લેવાની ટ્રાય કરે છે, which is good. Auto sector. I T sector જોઈ લઈએ તો એના રેઝિસ્ટન્સ પોઈન્ટ ઉપર છે અત્યારે. અહીંયાથી બાઉન્સ લીધો તો અહીંયા હવે અહીં સુધી ટચ નથી થતો. ચલો, કોઈના કોઈ રીતને લીધે સેન્ટિમેન્ટ થોડાક સારા છે કે એ એને હોલ્ડ કરી રાખ્યું છે. એ જ રીતે ફાર્મા સેક્ટર રહી તો ફાર્મા સેક્ટર આપણે અહીંથી ટ્રેક કરતા હતા, અહીંયા આવ્યું, આટલું કરેક્શન આવી ગયું અને પણ હજી અહીંયા નથી આવ્યું. જ્યાં સુધી આ આ લો બી પ્રોટેક્ટેડ છે ને, સારું છે. ત્રણ સેક્ટરમાં આપણને એવું દેખાય છે કે ના, અંતે થોડુંક સારું છે, એટલું બધું ખરાબ નથી કે ભાઈ જેટલું આપણને લોકો યુટ્યુબમાં બતાવે છે અથવા તો ન્યૂઝ ચેનલમાં બતાવે છે. સ્ટીલ આ માર્કેટ છે, માર્કેટ કાંઈ પણ કરી શકે છે. પણ જોઈ લઈએ, આપણે ખબર છે સ્મોલ કેપની વાત થઈ હતી, સ્મોલ કેપની વાત થઈ હતી કે આ ઇન્ડેક્સ કેટલો મહત્વનો છે. હવે તમે જુઓ કે સ્મોલ કેપમાં મધર કેન્ડલ આવી ગઈ છે, આવી ગઈ છે, એની અંદર બે કેન્ડલ આવી ગઈ છે. હવે તમે વિચારો કે આપણે સ્મોલ કેપને ટ્રેક કરીએ, માની લો કે આ ઉપરની તરફ બ્રેકઆઉટ આપે આપણને, એની સાથે સાથે sensex આપણે જોઈએ, એની સાથે સાથે nifty જોઈએ, એની સાથે સાથે આપણા ત્રણ સેક્ટર અત્યારે આપણે સપોર્ટ બતાવે છે, ત્યારે થોડા થોડા બાઉન્સ કરે, that means mother candle up break થવાના અને ઉપર ત્યાંથી સપોર્ટ લેવાના અથવા તો ત્યાંથી ઉપર જવાના ચાન્સીસ વધારે. એટલે આ બધું આપણે ધ્યાનમાં રાખવાનું. એટલે જો અચાનક આ આણે આ સપોર્ટ બ્રેક કર્યો, પણ ત્યાંથી જો શું થયું છે, એટલે એટલું બધું નેગેટિવ એ નહીં થવાનું. Let see કે હવે શું થાય છે. આપણે હંમેશા ન્યુટ્રલ બનીને જ શેર બજારને એનાલાઇઝ કરવાનું અને આપણે આમાં ક્યારેય એવી ગેમમાં નહીં પડવાનું કે હું આજે સાચો હતો, હું આજે ખોટો પડ્યો. નહીં, આપણને જે કેન્ડલ દેખાય છે એ પ્રમાણે રેન્જ બ્રેક થાય એ બાજુ આપણે બેસશું, જ્યાં એવું લાગશે એ બાજુ નહીં જાય. આપણને બેર માર્કેટ બેરિશ માર્કેટથી બહુ ફરક નથી પડતો કે શું થાય છે શું નથી થતું. આપણે તો જે બાજુ ટ્રેન્ડ હોય એ બાજુ આપણે જતા રહેશું. આપણી પાસે બધી સ્ટ્રેટેજી અને સિસ્ટમ પડેલી છે. એ જ પ્રમાણે તમે જોવા જાઓ ને તો જે ઇન્ડિયાનું વિક્સ છે ને એ બી તમે જોઈ લો. હું તમને પંદર મિનિટમાં બતાડું કે કુલ ડાઉન થયું છે, ઘણું ખરું કુલ ડાઉન થયું છે. જો ઘણું ખરું કુલ ડાઉન થઈ ગયું છે, બરોબર. આજથી તમે તેર જાન્યુઆરીનું વિક્સ જુઓ કે શું જમ્પ માર્યો હતો એણે, કેટલા પર્સન્ટેજનો હતો. એ પછી તમે ચૌદ જાન્યુઆરી જુઓ ને એ પછી પંદર જાન્યુઆરી જુઓ, એટલે ઘણું બધું કુલ ડાઉન થયું છે વિક્સ.
એટલે એ બી એક રીઝન કોન્ટ્રીબ્યુટ થઈ જશે કે જો આણે માર્કેટમાં આગળ આવવું હશે ને તો એ રીતે આવશે. અને ઘણા બધા સ્ટોક મેં જોયા કે જે કાં તો એણે બાઇંગ હોલ્ડ કરી રાખ્યું છે, કાં તો મિડ માર્કેટથી રિકવર થયા છે. ઓલમોસ્ટ તમને ઘંટાકાર પેટર્ન દેખાશે, આવું બધું દેખા દેખા કરશે. ઇક્વલી અત્યારે બેલેન્સ છે. થોડું ઘણું બાયર્સે હિંમત દેખાડી ને તો માર્કેટ બહુ સરસ રીતે ઉપર વયું જશે. બીજી વસ્તુ કે આપણે અમદાવાદમાં સરસ ફેસ ટુ ફેસ વર્કશોપ ચાલુ થઈ ગયા છે. આપણી આ ઓગણીસ તારીખની બેચ તો પ્રાઇસ એક્શનની ફૂલ થઈ ગઈ છે. હું સાત આઠ લોકોથી વધારે લેતો નથી, પણ ફેબ્રુઆરી નવે ફેબ્રુઆરી નવે બીજી પ્રાઇસ એક્શનની બેચ રાખેલી છે અને એ સન્ડેના હોય છે, સન્ડે સવારથી અગિયારથી સાત, બરોબર? તો લોકો આવતા હોય છે, તમે બુક કરી શકો છો, મને Telegram માં કોન્ટેક્ટ કરી શકો છો વેબસાઇટ ઉપરથી. અને ફેબ્રુઆરી બે માં જે લોકોનો હેજિંગમાં લોંગ ટર્મ ફોકસ છે તો હેજિંગનો વર્કશોપ છે, બરોબર? આવશો, મળશો તો મજા આવશે. બીજી વસ્તુ હું તમને કહું, એક વસ્તુ હું તમને કહું, nifty માં એક હજી એક વસ્તુ આપણે જોઈ લઈએ ને તો હજી મજા આવશે તમને. nifty માં આપણે વન આવરનો ચાર્ટ જોઈ લઈએ. વન આવરના ચાર્ટમાં આપણે થોડુંક એડજસ્ટમેન્ટ કરી લઈએ. હવે જો વન આવરના ચાર્ટમાં શું દેખાય છે? વન આવરમાં ચાર્ટમાં તમે એક આ રેન્જ લેશો ને, જો એક આ રેન્જ લેશો ને આ રેન્જ, બરોબર? હવે એક તો આ થેટા ડીકે માટે બહુ સારી કે એક રેન્જ આપણને મળી ગઈ છે. બીજી આ આ રેન્જમાં જે બધી કેન્ડલ બતાવે છે ને એ થોડું પ્રાઇસ એક્શનની ભાષામાં કહીએ ને તો અક્યુમ્યુલેશનનો ફેઝ છે અત્યારે, બરોબર? કે શું કરી રહ્યા છે. એક અક્યુમ્યુલેશન આવે ને એક ડિસ્ટ્રીબ્યુશન બી આવે. અક્યુમ્યુલેશન આપણે બાઇંગ સાઈડ માનતા હોય, ડિસ્ટ્રીબ્યુશન આપણે સેલિંગ સાઈડ માનતા હોય. તો આને જે રોકી રાખ્યું છે ને એની પાછળ બી રીઝન્સ ઘણા બધા હોઈ શકે. અને આને આપણે એકદમ સાદી ભાષામાં આપણે એને કોન્સોલિડેશન બી કહીએ, અને કોન્સોલિડેશન માર્કેટમાં જરૂરી છે. પણ મજાની વાત એ છે મજાની વાત એ છે મારી એવી થિયરી કે છે કે આને જેટલું અહીંયા રોકી રાખ્યું છે અને પછી જો આપણા લક બહુ સારા હોય અને અપસાઇડ મુવમેન્ટ આવશે ને તો એ બહુ સારી મુવમેન્ટ આવશે, કારણ કે કોન્સોલિડેશન પછીની મુવમેન્ટ હોય ને એના ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ. વિધાઉટ કોન્સોલિડેશન અપસાઇડ આ મુવમેન્ટ આવી જાય તો એના ઉપર એટલો બધો વિશ્વાસ નથી કરી શકતો. વન આવરમાં તો હજી બધા ક્લૂઝ વધારે મળે છે કે માર્કેટને રોકી રાખ્યું છે. સો let's see, આ રેન્જ ઉપર આપણે બહુ સરસ રીતે નજર રાખશું અને ખાસ કરીને ડેઇલીની એક કેન્ડલ અપસાઇડ આ રેન્જની ક્લોઝ થાય ને તો એના જેવું એકેય નહીં. ત્યાંથી આપણે ઘણું બધું આપણે આપણો માર્કેટ જોવાનો નજરિયો બી બદલી જશે, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું કારણ કે આપણે બહુ આપણે હવે એનાલિસિસ કરવાની જરૂર નથી. મળતા રહેશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.